તો રામ રામ ડાયાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? આજે ભાઈ આપણે આવી ગયા ને 75માં છે ને હાર્દિક આવી ગયો ને 7001માં, અને આ છે રોહિત્યો ને ઓલો છે હાર્દિક. અને હવે આપણે ગાડી લઈને નીકળી ગયા અહીં ભાટિયા કોમ, કારણ કે જો ભાઈ આપણે જેડીમાં છે ને થોડુંક ક્લચ પ્લેટનું થોડુંક ભાઈ વાંધો હોય, એટલે જવાનું છે ભાટીએ, તો જવું હોય તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે નીકળી ગયા અહીં ભાટિયા, એટલે કે આપણી નેવા 75 નહીં 7001 પહોંચીએ ભાઈ આપણે બજરંગ હે. ને હાર્દિકભાઈ આપણે બ્લોગ શૂટ કરે ને બીજું જો એક ભાઈ અજય કાકાનું ટ્રેક્ટર આવે છે ભાઈ, દેખાડતા કેમેરામેન જી. એને ભાઈ લગભગ કંઈક એટલે ભાઈ એક અમારું ટ્રેક્ટર અને એક અજય કાકાનું ટ્રેક્ટર, સોનાલિકા ને એક જેડી છે. તો જઈએ આપણે ગાડીમાં, તો ચાલો જઈએ ત્યાં સુધી તમે એન્જોય કરો વ્લોગ ને બીજું હું. તો આપણે ભાટી આવી ગયા છે ને આપણે ભાઈ ફોનનો સ્ક્રીનશોટ નાખી દીધો અને હવે આપણે જો આમ રખડી છે, આપણે હાર્દિકભાઈ જાય છે મોટો ને પાછળ આપણે આપણે રખડી છે. તો હાલો રખડી લઈએ. તો મિત્રો, આપણે ઘેર જવા લાગી ગયા છીએ ને અહીંયા ભાઈ ફાટક બંધ થઈ ગઈ. આપણે બસમાં આગળ બેઠા કારણ કે પાછળ જગ્યા નથી અને ભાઈ ફાટક બંધ હોવાના કારણે હાવ ચક્કાજામ થઈ ગયું છે. તો મિત્રો, ફાટક ખુલી ગયું છે ફાઇનલી અને આ જોતા ગાડીઓની લાઈન પડી જાય ને હવે પાછા આપણે બપોર પછી ટ્રેક્ટર લેવાશું તો મળશું. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા ટ્રેક્ટરના ગેરેજ અને જો આપણે ટ્રેક્ટરના બે કટકા કરી નાખ્યા. પેલા એ એક તો મારા પાસે દઈ, બાકી જો ક્લચ પ્લેટ બેહાડે છે. જો એક કટકો આવી રહ્યો, એક કટકો આવી ગયો, બે કટકા. ચાલો કન્ટિન્યુ. બાકી જો હજુ ફાકી ભરે છે. કન્ટિન્યુ. મિત્રો, આપણે આવી ગયા શોરૂમમાં, કારણ કે ભાઈ આપણે ટ્રેક્ટરની ભાઈ લીવરની સ્પ્રિંગ લેવાના, તો જો ભાઈ જોવા ગયા છે સ્પ્રિંગ. બાકી એની શોરૂમ ને ભાઈ ટ્રેક્ટર અને દેખાય ટ્રેક્ટરની હાલત. ચાલો રજો કન્ટિન્યુ. બાકી જો રહ્યા 4x4. મિત્રો, જો અહીં ધક્કા ગાડી લાગે છે.
પાણો ભેગો રાખજો નકર પછી મૂકીએ ને તો ફાટી જાય.
એ સાયકલ જરીક આગળ નહીં. જો ભેગું થઈ ગયું એટલે તમે બે પીછા ભેગા થઈ ગયા, જરાક રહ્યું. બાકી જો આ સાઈડ ધીર્યો હે. થઈ ગયા બે પીછા ભેગા. હાલો કન્ટિન્યુ આવી જાઉં. બાકી મિત્રો, આપણે થોડીક ગેરેજની બહાર થોડાક આવી ગયા, થોડાક એટલે જરાક. હા, ગેરેજ સમજાઈ જાય. બાકી આ લ્યો મેસી. આ ભાઈ પરમાનન્ટ છેડી નાખી દીધી, કાંઈ હે જ નહીં. કોણ નાખવે ને કોણ ગઢવે? એ આ જે કયો નો હે, કમેન્ટ કરી નાખો તો. મેસી ફર્ગ્યુસન જોઈ લ્યો. આ તમે આ અંદર જવાનું ક્યાં? એ વાં ગેટ એરિયો. મિત્રો, જો તો કયું હાવ ઉજળો ઉજળો લાગે ના મિત્રો, લાગે ને? બાકી જો અજા કાકાનું આ પડ્યું છે સોનાલિકા, સોનાલિકા. અને આપણું જેડી અંદર પડ્યું છે, હજી ફિટ થાય. બાકી જોઈ લ્યો તમે, આ ટ્રેક્ટરનું ભંગારનું બધું એવું પડ્યું છે. આ સાઈડલી ભાઈ એવી ને એવી જોવા બીજી પડી દેખાય. ક્યુ હિલા ડાલા ના. ચલો ચલો, હું હાલો કન્ટિન્યુ, બીજું કંઈ નથી કહેતો. તો મિત્રો, હવે આપણું ટ્રેક્ટર થઈ ગયું છે કમ્પ્લીટ અને પડી ગઈ છે હાંજ, જોઈ લ્યો. બાકી હવે આપણે જવું છે ઘેર ને મળીએ કાલે સવારે જ, એટલે કે ગુડ મોર્નિંગ થઈને જ મળીએ. ચલો.
The next day.
તો સેમ ગાઈસ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને પણ ગુડ મોર્નિંગ. જરા ખટી થઈ ગયો, વાંધો નહીં. તો મિત્રો, આપણે સાંજે 8 વાગે ભેગા હતા આપણા ટ્રેક્ટરને લઈને અને ટ્રેક્ટરમાં ભાઈ ક્લચ પ્લેટ બદલાવી છે, બીજું કંઈ નથી કર્યું. અને બાકી બીજું હવે ભાઈ કંઈ કહેવા નથી માગતો. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના નવા બ્લોગ સાથે. એની પહેલાં ભાઈ, તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને ના ભૂલતા, બ્લોગને લાઈક કરવાનું ના ભૂલતા અને ઝીણી કમેન્ટ કરી નાખો. ચાલો મળીએ કાલ બીજા અને નવા બ્લોગ સાથે. રામ રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.